મિત્રો, તુફાનનું નામ સાંભળતા જ આપણી નજરોની સામે એક ખૂબ જ ભયંકર તસવીર આવી જાય છે. આ તસવીરમાં બધું જ તહેસ નહેસ નજર આવે છે. નાસાએ પણ હવે એક ખૂબ જ મોટો તુફાન આવવાની આશંકા વ્યક્ત કરી છે. મિત્રો, આ કોઈ સાધારણ તુફાન નથી, પણ આ એક સોલર તુફાન છે, સૌર્ય તુફાન છે, એક સોલર સ્ટ્રોમ છે અને આ જ સોલર સ્ટ્રોમ જલ્દી જ પૃથ્વી સાથે ટકરાવવાનો છે. મિત્રો, એક તુફાન જમીનની અંદરથી જ ઉપડે છે, ધરતીની અંદર જ તુફાન બને છે, પણ સૌર્ય તુફાન સૌર્યમંડળમાં ઉદ્ભવે છે, સૂરજમાં બને છે અને આ ધરતીની બહારથી ધરતી ઉપર હુમલો કરે છે, અટેક કરે છે. એક સાધારણ તુફાન જે ધરતી ઉપર બને છે એ બની શકે કે એક શહેરને બરબાદ કરે જે શહેરમાં એ બન્યો છે, પણ અહીંયા સૂરજમાં બનેલો સૌર્ય તુફાન આખી ધરતી ઉપર અસર કરી શકે છે. આજ સુધીનો સૌથી ખતરનાક સોલર સ્ટ્રોમ અઢારસો ને ઓગણસાઠ અને ઓગણીસો ને નેવ્યાસીમાં જોવા મળ્યો હતો. મિત્રો, આ સૂરજમાં ઉપડવાવાળા જ્વાળામુખીઓનો એક સમૂહ હોય છે. આ સૂરજમાં ગેસોના ટકરાવના કારણે થવાવાળો એક વિસ્ફોટ છે, જેમાંથી જ્વાળા નીકળે છે, કોસ્મિક રેડિયેશન નીકળે છે, સોલર રેડિયેશન નીકળે છે અને આ રેડિયેશન પૃથ્વી બાજુ ઝડપથી આગળ વધે છે. ખાલી પૃથ્વી નહીં પણ સૌર્યમંડળના હરેક ગ્રહ સુધી આ રેડિયેશન પહોંચે છે અને તબાહી મચાવે છે. તો મિત્રો, શું તમે નથી જાણવા માંગતા કે ક્યારે સોલર સ્ટોર્મ પૃથ્વી સાથે ટકરાવાનું છે? નાસાએ આ વિષયમાં શું કહ્યું છે? શું થશે જ્યારે આવો ખતરનાક તુફાન પૃથ્વી સાથે ટકરાશે? કેટલો ખતરનાક હશે આ માનવ જાતિ માટે અને આપણી ધરતી માટે? આજના આ વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ નાસાની આ જ ચેતવણી વિશે. મિત્રો, જો તમે પણ જાણવા માંગો છો કે કયો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે આપણી પૃથ્વી ઉપર, તો આ વિડીયોને ધ્યાનથી અને એકદમ છેલ્લે સુધી જરૂર જોજો. અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, વાત અસલમાં એવી છે કે નાસાએ એક ચેતવણી આપી છે કે પૃથ્વી ઉપર એક સોલર તુફાન ખૂબ જ ઝડપથી પૃથ્વી બાજુ આવી રહ્યો છે અને આની પૃથ્વી સાથે ટકરાવાની એંસી ટકા સંભાવના છે. મિત્રો, વૈજ્ઞાનિકોના અનુસાર સૌર્ય તુફાનથી રેડિયો અને જીપીએસ સેવા પ્રભાવિત થઈ શકે છે, ખાસ કરીને સવારે અને સાંજના સમયે ધરતી ઉપર. સૌથી પહેલો સોલર સ્ટોર્મ વૈજ્ઞાનિકોના અનુસાર અઢારસો ને ઓગણસાઠમાં જોવા મળ્યો હતો. બે સપ્ટેમ્બર અઢારસો ને ઓગણસાઠના દિવસે લંડનના બારે રેડહેલ શહેરમાં સવારના લગભગ અગિયાર અને અઢાર મિનિટે બ્રિટિશ વૈજ્ઞાનિક રિચર્ડ કેરિંગ્ટન સૂરજ ઉપર કાળા ધાગાઓની રિસર્ચ કરી રહ્યા હતા. સૂરજ ઉપર જે કાળા ધાગાઓ હોય છે એમને સનસ્પોટ કહેવામાં આવે છે. જાંચ કરતા સમયે અચાનક એમણે જોયું કે સૂરજના સરફેસ ઉપર એક ભયંકર વિસ્ફોટ થયો છે. મિત્રો, કેરિંગ્ટને આને વ્હાઇટ લાઇટ ફ્લેયર કહ્યું.
આનાથી ખૂબ જ તેજ પ્રકાશ આખા અવકાશમાં ફેલતો જોવા મળ્યો. આખી પ્રોસેસ લગભગ પાંચ મિનિટ સુધી ચાલતી રહી. આ ફ્લેયરમાંથી કોરોનલ માસ ઇજેક્શન, મતલબ કે સીએમઈ રિલીઝ થયો, જે એક આગના ગોળાની જેમ દેખાય છે. આ પ્રોસેસ પછી સીએમઈ સૂરજથી પૃથ્વી સુધી એકસો ને પચાસ મિલિયન કિલોમીટરનો સફર કરીને આવીને પૃથ્વી સાથે ટકરાયો. મિત્રો, આ દૂરી સીએમઈએ સત્તર પોઈન્ટ પાંચ કલાકમાં પૂરી કરી અને આના આગલા દિવસે જ પૃથ્વી ઉપર એક જીઓ મેગ્નેટિક સ્ટ્રોમ આવ્યો. આ દુનિયાનો સૌથી મોટો અને પહેલો સોલર સ્ટ્રોમ હતો, જે ખૂબ જ શક્તિશાળી હતો. આના લીધે યુરોપ અને અમેરિકામાં ટેલિગ્રાફ નેટવર્ક પૂરી રીતે તબાહ થઈ ગયા હતા. થોડાક ઓપરેટરોએ ઇલેક્ટ્રિક શોર્ટ પણ અનુભવ્યા હતા, કરંટ લાગ્યો હતો એમને. હેરાનીની વાત તો ત્યારે થઈ જ્યારે થોડાક લોકોએ એમ જણાવ્યું કે એ વગર બેટરીના પોતાના ઉપકરણોનો ઉપયોગ કરી રહ્યા છે. મિત્રો, આવું આ સ્ટ્રોમમાંથી નીકળવાવાળા કરંટના લીધે થયો. કેરિંગ્ટને જણાવ્યું કે જે સૂરજ ઉપર વ્હાઇટ ફ્લેર એણે જોઈ હતી, જે વિસ્ફોટ એણે જોયું હતું, એ જ આ તુફાનની શરૂઆત હતી. એનાથી પહેલાં ક્યારે પણ સૂરજ અને પૃથ્વીનો આવો કનેક્શન જોવા નહોતો મળ્યો. મિત્રો, આજે પણ આ ઘટનાને ધ કેરિંગ્ટન ઇવેન્ટના નામથી ઓળખવામાં આવે છે. આ ઘટનાના દરમિયાન જે પ્રકાશ અવકાશમાંથી નીકળ્યો હતો એ ઘણો જ તેજ અને દૂર દૂર સુધી ફેલ્યો હતો. મિત્રો, વર્ષ બે હજાર અને બારમાં પણ આવી જ ઘટનાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી, પણ ત્યારે સૂરજમાંથી રિલીઝ થયેલો સીએમઈ પૃથ્વીના બિલકુલ નજીકમાંથી નીકળી ગયો હતો અને જો એ પૃથ્વી સાથે ટકરાઈ જતો તો નોર્થ ઇસ્ટના લગભગ વીસ મિલિયનથી ચાલીસ મિલિયન લોકોની વીજળી ઘણા મહિનાઓ સુધી બંધ થઈ શકતી હતી. પૃથ્વી ઉપરથી સાત વર્ષો સુધી પણ વીજળી ગાયબ થઈ શકતી હતી. આના પછી મિત્રો, વર્ષ ઓગણીસો ને નેવ્યાસીમાં કેનેડાના ક્યુબિક શહેરમાં પણ સોલર સ્ટ્રોમ આવ્યો હતો, જેના કારણે ત્યાં બાર કલાક માટે વીજળી ચાલી ગઈ હતી. નાસાના અનુસાર આ તુફાને આખા ક્યુબિક શહેરને લગભગ ખાલી નેવું સેકન્ડમાં કાળો કરી નાખ્યો હતો, જેનાથી છ મિલિયન જેટલા લોકો બાર કલાક સુધી અંધારામાં રહ્યા હતા. જો આ સૌર્ય તુફાન પૃથ્વી સાથે ટકરાય છે મિત્રો, તો આપણને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જેમ કે આનાથી આખી દુનિયામાં બ્લેક આઉટ થઈ શકે છે, જેવી રીતે અઢારસો ઓગણસાઠમાં થયો હતો, એના પછી ઓગણીસો ને નેવ્યાસીમાં થયો હતો. ઘણા દિવસો સુધી પાણીની સપ્લાય પ્રભાવિત થઈ શકે છે. આના સિવાય આનો સૌથી મોટો અને ખરાબ પ્રભાવ મોબાઈલના સિગ્નલ ઉપર પડી શકે છે, જેના લીધે આખી દુનિયામાં મોબાઈલ નેટવર્ક સિસ્ટમ ઠપ થઈ શકે છે. રેડિયો સિગ્નલ પ્રભાવિત થઈ શકે છે, જેના લીધે રેડિયોના સંચાલનમાં તકલીફ આવી શકે છે. વિમાનોની ઉડાન ઉપર પણ આનો ખૂબ જ ખરાબ પ્રભાવ જોવા મળી શકે છે. આના લીધે ધરતીનું બાહરી વાયુમંડળ ગરમાઈ શકે છે, જેનો સીધો અસર સેટેલાઇટ ઉપર પડી શકે છે, જેનાથી સેટેલાઇટના સિગ્નલોમાં લાંબા સમય સુધી રૂકાવટ આવી શકે છે. પૃથ્વી ઉપર એક ખૂબ જ મોટા એરિયામાં કરંટ પણ ફેલી શકે છે. મિત્રો, આવી આપદાથી બચવા માટે નાસા ઘણા વર્ષોથી કોશિશોમાં લાગેલી છે.
સ્પેસ વેધરનો અંદાજો કાઢવો અથવા આવા કોઈ સ્ટ્રોમનો સ્ટ્રોમના સમયની ખબર કાઢવી લગભગ નામુમકિન છે. બસ સોલર સ્ટ્રોમની ગતિવિધિઓની ખબર કાઢી શકાય છે, પણ આવો કોઈ તુફાન ધરતી સાથે ટકરાશે કે નહીં આ નક્કી નથી કરી શકાતું. એક્સપર્ટોનું માનવું છે કે આવા સોલર સ્ટ્રોમની ખબર કાઢવા માટે અલગથી સેટેલાઇટ જરૂરી છે, જે ખાસ કરીને આવા તુફાનોને ટ્રેક કરી શકે. મિત્રો, હમણાં સૂરજની સોલર સાયકલનો પચીસમો વર્ષ ચાલી રહ્યો છે, જે સત્તરસો ને પંચાવનના વર્ષમાં ચાલુ થયો હતો. સત્તરસો અને પંચાવનથી જ સૂરજની વ્યાપક ગતિવિધિઓની ગણતરી ચાલુ કરવામાં આવી હતી. અને મિત્રો, નાસાની આશંકા બે હજાર ત્રેવીસની શરૂઆતથી જ ચાલતી આવી છે. હવે જોવાનું એ છે કે સૂરજની એનર્જી જે રિલીઝ થઈ રહી છે એ પૃથ્વી સુધી પહોંચશે કે પૃથ્વીના નજીકમાંથી નીકળી જશે. તમને શું લાગે છે, શું થશે મિત્રો? શું નાસાનું આ પ્રેડિક્શન સાચું નીકળશે? જો આવું થયું તો આનાથી આપણું જીવન અને ટેકનોલોજી ખૂબ જ ખરાબ રીતે પ્રભાવિત થઈ શકે છે. મિત્રો, આવું પહેલાં પણ થઈ ચૂક્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે જો આવું થયું તો એ પહેલાં આવેલા બધા સૌર્ય તુફાનોથી વધારે ખતરનાક હશે. શું લાગે છે મિત્રો, શું વૈજ્ઞાનિકો આ મામલામાં કાંઈ કરી શકશે? તમારા વિચાર અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.